ભૂટાનના રાજા આજથી 8 દિવસ ભારતની મુલાકાતે છે. પીએમ મોદી સહિત અનેક નેતાઓ સાથે તેઓ મુલાકાત કરશે. ચીન સાથેના સરહદ વિવાદને શક્ય તેટલો વહેલી તકે ઉકેલવા માટે સંમત થયાના થોડા દિવસો બાદ ભૂટાનના રાજા જિગ્મે વાંગચુક હવે ભારતની મુલાકાતે આવી રહ્યા છે. તેમના 8 દિવસીય પ્રવાસના પ્રથમ રાઉન્ડમાં વાંગચુક શુક્રવારે આસામ આવી પહોંચશે. અહીં તેઓ 3 દિવસ રોકાશે અને આસામ ઉપરાંત તેઓ નવી દિલ્હી અને મહારાષ્ટ્રની મુલાકાતે પણ જશે. નવી દિલ્હીની મુલાકાત દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી, વિદેશ મંત્રી એસ જયશંકર અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ સાથે તેઓ મુલાકાત કરશે. વિદેશ મંત્રાલય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભૂટાનના રાજા 3થી 10 નવેમ્બર દરમિયાન ભારતની મુલાકાતે આવશે, જે દરમિયાન તેઓ ભારતીય અધિકારીઓ સાથે દ્વિપક્ષીય અને અન્ય પ્રાદેશિક મુદ્દાઓ પર ચર્ચા કરશે. વિદેશ મંત્રાલય ભારત ભૂટાન સંબંધોને કેવી રીતે વધુ મજબૂત બનાવવામાં આવશે તે અંગે ચર્ચા કરશે.